સત્ય એ યમનો બીજો ભાગ છે. સત્ય શબ્દનો અર્થ પરિહિતાર્થમ વંગમનસો ઇથત્વમ સત્યમ છે. એટલે કે અન્યનું ભલું કરવાના ઉદ્દેશ્ય સાથે વાક્ય અને મનની સાચી અનુભૂતિ, તેનું નામ સત્ય છે. એ યાદ રાખવું જોઈએ કે અંગ્રેજીમાં સત્ય શબ્દ માટે કોઈ શબ્દ નથી. અંગ્રેજીમાં જેને સત્ય કહે છે તેને સંસ્કૃતમાં રીટ કહે છે. રીટનો અર્થ થાય છે તેમ બોલવું. આપણે સત્યને અનુસરવાનું છે, રિવાજનું નહીં. સાપેક્ષતા એ સત્યના વ્યવહારુ ભાગનો આધાર છે. એટલે કે આપણે સમય, સ્થળ અને પાત્ર મુજબ વર્તવું જોઈએ, પરંતુ આપણે હંમેશા અન્ય લોકો પ્રત્યે કલ્યાણની વાસ્તવિક લાગણીને ધ્યાનમાં રાખવી જોઈએ. જો અન્ય લોકોના કલ્યાણ માટે જૂઠું બોલવું પડે તો પણ તે સત્યનું અનુસરણ કરશે. ધારો કે કોઈ નિર્દોષ માણસ ડરીને તમારી તરફ દોડે છે. એક ભયંકર શક્તિશાળી માણસ તેને મારવા તેની પાછળ આવે છે. હવે જો તે ડરી ગયેલો માણસ તમારા ઘરમાં સંતાઈ જાય અને દુષ્ટ અને ભયંકર વ્યક્તિ તમારી પાસે આવે છે અને પૂછે છે કે આવી વ્યક્તિ ક્યાં ગઈ છે, તમે તે સમયે શું કરશો? શું તમે સત્યનું પાલન કરશો કે ધાર્મિક વિધિને અનુસરવાથી નિર્દોષ વ્યક્તિની હત્યા થશે, જેના માટે તમે પણ જવાબદાર હશો? પરંતુ અહીં જૂઠું બોલવાથી એક નિર્દોષ વ્યક્તિનો જીવ બચી શકે છે. તમને તે નિર્દોષ વ્યક્તિ પ્રત્યે કલ્યાણની લાગણી છે, તેથી જૂઠું બોલીને પણ તમારી પાસે છે. માત્ર સત્યને અનુસર્યું.